ओ भोलेनाथ जी, ओ शंकर नाथ जी, ओ भोलेनाथ जी, शंभो। हर हर महादेव। पार्वती बोली शंकर से, पार्वती बोली शंकर से, सुनिए भोलेनाथ जी, रहना है हर एक जन्म में हमें तुम्हारे साथ जी, वचन दीजिए ना छोड़ोगे कभी हमारा हाथ जी। ओ भोलेनाथ जी, ओ भोलेनाथ जी, ओ शंकर नाथ जी, ओ भोलेनाथ जी, ओ भोलेनाथ जी,
ओ भोलेनाथ जी।
मीठी मीठी तालियों के साथ।
नाथ जी, ओ भोलेनाथ जी।
शंभो। जैसे मस्तक पे चंदा है, गंगा बसी जटाओं में, वैसे रखना है अविनाशी मुझे प्रेम की छाँव में।
वैसे रखना है अविनाशी मुझे प्रेम की छाँव में।
कोई नहीं तुम सा तीनों लोकों में, दसों दिशाओं में, महलों से ज्यादा सुख है कैलाश की खुली हवा में। तुम हो जहां वहां होती है, तुम हो जहां वहां होती है अमृत की बरसात जी। वचन है मेरा ना छोड़ूंगा कभी तुम्हारा हाथ जी। सदा रहे हैं सदा रहेंगे गौरी शंकर।
નમસ્કાર મિત્રો, આજે GT High School 1995ના બેચના મિત્રો દ્વારા શ્વાનોને લાપસી વિતરણ કરવામાં આવ્યું છે ભારે વરસાદમાં. પહેલાં તો માંડવી અને માંડવી વસતા તમામ નાગરિકો અને ભાઈ બહેનો, ધર્મપ્રેમી, જીવદયા પ્રેમીઓને ખાસ કરીને શુભેચ્છાઓ કે આજે ઐતિહાસિક ટોપરસર તળાવની ઓગણવિધિ થઈ ગઈ છે. સાથે સાથે જે રૂકમાવતી નદીમાં નવા નીર આવ્યા છે એની શુભેચ્છાઓ, તમામ માંડવી અને દેશવાસીઓને શુભેચ્છાઓ. આજે GT High School 1995ના બેચના મિત્રો દ્વારા જ્યારે ભારે વરસાદ થઈ રહ્યું છે ત્યારે શ્વાનોને લાપસી વિતરણ કરવામાં અમારી બે ટીમ જોડાઈ છે. જેની સાથે અત્યારની એક ટીમ અમારી જે છે એ શીતલા મંદિર ને જંગલ એરિયામાં છે અને જ્યારે બીજી અમારી ટીમ છે અત્યારે ધ્રબુડી શ્યામજી કૃષ્ણ વર્મા ઈ રોડ ઉપર છે. તો તમામ દાતા પરિવારોએ જે અમને સાથ સહકાર આપ્યો છે ને સહયોગ આપ્યો છે એનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને આવી જ રીતે જીવદયાના કોઈ પણ કાર્ય હોય તો GT High School 1995ના બેચના મિત્રોને કોન્ટેક્ટ કરશો. આજે સાથે મારી સાથે જોડાયેલા છે chandresh malam, Jayeshbhai Soni, Devbhai ને જયભાઈ સોની, સાથે નિલેશભાઈ સોની જે અમારા બીજી ટીમના યથાથી છે એ ત્યાં કને રાવલપીર રોડ ઉપર નીકળી ગયા છે. ને સૌનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે જોઈ રહ્યા છો કે ભારે વરસાદ, અતિમાં અતિ ભારે વરસાદની કામગીરીમાં પણ આજે GT Highschoolના મિત્રો શ્વાનો અને જીવદયાને ક્યાંય લાભ માટે લાપસીમાં જોડાયેલા છે.